તો ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ મિત્રો. મસ્ત મજાની સવાર થઈ ગઈ, આપણે ઊભા થઈ ગયા છે ને નાધું નથી, ખાલી ફ્રેશ થયા છે, મોઢા મોઢા ધોઈ નાખ્યા. અહીંયા પાછળ આવીને બ્લોગ શરૂ કર્યો છે. બ્લોગ શરૂ કર્યો ને તો અહીંયા અહીંયા રીંગણા બહુ લાગેલા જોઈએ. જુઓ ને, અહીંયા રીંગણા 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 છે, ઘણા બધા રીંગણા અહીંયા લાગેલા છે. કેળ મસ્ત મસ્ત અહીંયા નાખેલી છે, પણ પાણી ઓછું પાવે ને એટલે મોટી નથી થયેલી. આવું બધું છે અહીંયા. હમ આમ છે બધું. દૂધ ગરમ કરીને મંડી ગઈ છે,
આલું યાર.
જોવો તો.
આપા દૂધ.
ગુડ મોર્નિંગ કહી દે.
ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી, શુભ સવાર.
તે હું ચા પીવાનું ચાલુ થઈ ગયું.
હા,
વેદાંત સમાજ અહીંયા આમ જોવો તો ચા દૂધ ચાલુ કરી નાખ્યું.
ક્યાં?
પ્રિયા અહીંયા
ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય જોહાર, શુભ સવાર.
હવે ચા પીવે છે તું?
ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. તો આપણે ચા પી લીધી છે.
અહીંયા ઢોરાય નહીં છે,
હજુ ઉઠા છે હો, ફ્રેશ નહીં થયા.
માય ફ્રેશ.
ઠંડી લાગે તો કોણ નાય, ઠંડી બહુ લાગે તો કોણ નાય.
ઠંડી બહુ લાગે, સ્વેટર પહેરા.
એટલી બધી નથી, થોડીક થોડીક લાગે. આજ તો ઓછી છે, કાલ બહુ હતી.
હા, મમ્મી છે, હા મમ્મી છે, તો આપણે બેઠા છે. પાણી ભરાય છે. અમારા સંગીતાબેન પાણી ભરે છે પીપળામાં. અમારા પપ્પા છે. આવું ભરવું પડે અમારા ગામડામાં, કે ટાંકા બાકા હોય નહીં એટલે નીચે પીપળા મૂકી દેવાના અને પાણી ભરી લેવાનું મોટર ચાલુ કરી. એવું બધું છે. અને અહીંયા શું કંઈક ધુવાડો કરે છે ચાબા મૂકવાનો. એ બધું છે દેશી ચૂલા ઉપર. આવું બધું ઘર છે આ. એટલે પછી મળીએ. હાલો દોસ્તો, આરામ કરીને ઊભા થઈ ગયા છે. બપોર પછીના વાગ્યા છે ત્રણ વાગ્યા છે, ત્રણ. જોઈ શકો છો તમે આ ઘડિયાળની અંદર દિવાલ ઘડિયાળ છે, એની અંદર ત્રણ વાગ્યા છે. તો આપણે અમારે છોકરા રમે છે.
છોકરા આયા દિલ બનાવ્યું છે.
હમ
ઉપર જો ઉપર.
આ બાજુ બધા મસ્તી કરે આમ છે. અમારા સંગીતાબેનને બહુ હસવું આવે છે, એવું છે બધું. અને અમારા માહીબેન, સુરેખાબેન એ બધા તેજગઢ બજાર ગયેલા ને ત્યાંથી ઘરે પાછા આવતા રહ્યા છે અને એ લોકો જમવા જાય છે, એવું બધું છે. અને અમારે રિયુ, રિયુ શું કરો? ટાટા કીધે, ટાટા હો. અને અમારે વેદાંશ કુમાર ઊંઘવા લાગ્યા છે. આ વેદાંશ ઊંઘે છે, વેદુ ઊંઘે છે. આ બધું અમારે ઘર છે, અમારા ફાધરનું ઘર છે, પપ્પાનું ઘર છે, એવું બધું છે. હા, દેખાડ્યું હતું તમને, પણ પાછા એ દેખાડી લઉં. એવું બધું છે દોસ્તો. પપ્પા છે અમારા, કામ કરે છે. અમારા છોકરા બરોબર સફાઈમાં ચાલુ છે, તમને દેખાડું દોસ્તો.
જમીને ઊભા થઈ ગયા છે, બહાર બેઠા છે. ઠંડી લાગે છે કડકડતી, પણ તો હવે આજનો દિવસ તો બેઠવો પડશે. બાકી તો આપણી બાપણી મળી જાય. તો આજ બેઠા છે બહાર. તો આજનો વિડીયો કેવો લાગ્યો કમેન્ટમાં કહેશો. વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળીએ આપણે કાલના નેક્સ્ટ વિડીયોમાં. Bye bye.